યસ, નમસ્કાર ખેડૂત મિત્રો. તો હમણે આગળ તમે જે અ, રીંગણનો ફાલ જોયો એ આ જ ખેતરનો છે. તો હવે આ રિઝલ્ટ મળ્યું, તો હવે પહેલાંમાં પહેલું એ ખેડૂત મિત્રનો આપણે પરિચય લઈશું. તો શું નામ તમારું?
મારું શૈલેષભાઈ મોહનભાઈ પરમાર, ગામ અરડી, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
બરાબર. તો હવે આ રીંગણીનો પાક કર્યો છે તમે, તો આ આની અંદર તમે આપણું ઇન્ડિયા એગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
એક ભૂઅસ્ત્ર વાપરેલું.
યસ, તો પેલું ભૂઅસ્ત્ર છે કે જે પાયાની અંદરથી કામ કરે છે, બરાબર.
હા, પાયાની અંદર આપ.
અને પછી એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક, આ બંને વસ્તુનો છંટકાવ કર્યો હતો, બરાબર. તો જેના કારણે તમે જે ફાલ જોયો એ લગભગ અડધા વીઘાની અંદર આજે દસથી બાર મણ પંદર મણની એક વાયણી થઈ, બરાબર. તો હવે તમે ખેતરની અંદર જોઈ શકો છો કે ચારે બાજુ ફૂલ જ ફૂલ છે અને બિલકુલ એકદમ રોગ વગરની આખી રીંગણી છે, બરાબર. તો યસ
ફાલ એટલે જબ્બર ફાલ આવી ગયો,
યસ, બહુ જોરદાર ફાલ આવ્યો છે મિત્રો.
જબરજસ્ત ફાલ.
તો હવે તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો કે આ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે?
હા,
તો
હું તો એમ કહું છું કે આ જ પ્રોડક્ટ વાપરવી જોઈએ, આના લીધે રિઝલ્ટ જોરદાર મળે છે. અને દરેક ખેડૂતને હું એ કેવું કહેવું કહેવા માંગુ છું કે આ જ પ્રોડક્ટ વાપરો અને આનું રિઝલ્ટ લો.
બરાબર,
અને એનું શાઇનિંગ એ જોરદાર રીંગણનું છે અને એક જ ધારા રીંગણ થાય છે
હા, પ્લસ કે કોઈ પણ જાતનો રોગ નથી. અત્યારે રીંગણની અંદર પ્રોબ્લેમ હોય કે અંદર સડો આવવાનો પ્રોબ્લેમ હોય, પણ આ એકદમ રોગ વગરના એકદમ રીંગણ છે અને બેસ્ટ માર્કેટની અંદર ભાવ પણ મળી મળી આવે છે, બરાબર.
અને રીંગણનું ચમક એ જોરદાર છે.
યસ, રીંગણનું શાઇનિંગ પણ જોરદાર છે અને હવે આવનારો નવો ફાલ પણ જોરદાર અ, રીંગણની અંદર આવવાનો છે, બરાબર. તો હવે કદાચ કોઈને વધારે અ, વધારે પડતી અ, વાડી હોય અને એમને કદાચ યુઝ કરવો હોય તો કદાચ તમારે પહેલાં એકાદ વીઘાની અંદર તમે પોતે વાપરી શકો છો, બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો?
હું જેને વીઘું હોય ને અડધું વીઘામાં પણ યુઝ કરો પહેલાં અને ટ્રાય કરો પહેલાં અને રિઝલ્ટ લો.
બરાબર
રિઝલ્ટ લોયા પછી જ એ પ્રોડક્ટ વાપરો.
બરાબર. તો અ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો આભાર.
હમ.
Thank you.